સુરતની શાળાના શિક્ષિકા થયા વય નિવૃત્ત. વિદ્યાર્થીઓને 39 વર્ષ સંસ્કારના પાઠ શીખવનારને અપાયું વિદાયમાન. વિદાય એટલે વિશેષ દાયિત્વ એવા શબ્દો સાથે 39 વર્ષ સુધી પ્રાથમિક શાળાના બાળકોને ભણાવનાર શિક્ષિકાનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. નાના ભૂલકાઓને શિક્ષણ અને સંસ્કારના પાઠ શીખવનારા શિક્ષિકા વય નિવૃત્ત થયા હતા. આ પ્રસંગે યોજાયેલા સમારંભમાં પૂર્વ વિદ્યાર્થીઓથી લઈને સાથી શિક્ષકોએ પણ ખાટા મીઠા દિવસોને યાદ કર્યા હતા. વિદાય લઈ રહેલા શિક્ષિકા અને તેમના પરિવારે શાળાને વોટર કુલરની ભેટ આપી હતી, તો નારિયેળ સહિતની વસ્તુઓથી સ્ટાફે સારા સ્વાસ્થ્યની કામના કરી હતી. મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મનુભાઈ પંચોળી દર્શક પ્રાથમિક શાળાના ક્રમાંક 249ના શિક્ષિકા ગીતાબેન રમણીકભાઈ નાવડિયા વય નિવૃત્ત થયા હતા. 39 વર્ષની સુદીર્ઘ સેવા આપ્યા બાદ તેઓ નિવૃત્ત થયા હતા. આ તબક્કે નિવૃત્તિ પછીની પ્રવૃત્તિમાં જોડાનારા ગીતાબેનને વિદાયમાન આપવામાં આવ્યું હતું, જેમાં તેમને નિરોગી સ્વાસ્થ્ય સાથેની શુભકામના આપવામાં આવી હતી. સારી પ્રવૃત્તિ કરતા રહો, ભગવાન ઓનલાઈન નોંધ લે છે તેવું હંમેશા સ્ટાફ સહિતના વિદ્યાર્થીઓને કહેનાર ગીતાબેન નાવડિયાએ કહ્યું કે શાળામાં ભૂલકાઓ સાથેનો સમય વિતાવવો જીવનનો અમૂલ્ય ભાગ હતો. હવે આ તકે નિવૃત્ત થયા બાદ તેનું દુઃખ રહેશે, જો કે પૌત્ર પૌત્રી સહિત પરિવારને સમય આપી શકાશે. સાથે સેવાકીય કાર્યો પણ સમાજ ઉપયોગી કરવામાં આવશે. શાળાના આચાર્ય સહિતના સ્ટાફે ગીતાબેન સાથે વિતાવેલા સમય અને તેમના કાર્યને બિરદાવ્યું હતું. તમામે એક સુરે કહ્યું કે ગીતાબેનની ગેરહાજરી શાળામાં સતત રહેશે. વિદ્યાર્થીઓમાં પણ તેમની હાજરી ગેરહાજરી વર્તાશે. તો પરિવારજનોએ કહ્યું કે તેઓ અમારી સાથે પૂર્ણ સમય રહેશે, જેનો અમને આનંદ છે. હરખ અને દુઃખની મિશ્ર ક્ષણ વિદાયના પ્રસંગમાં તમામે ભીની આંખે અનુભવી હતી.
હા, તમારું નામ?
મારું નામ ભંડેરી વનિતા ધીરુભાઈ છે. હું નગર સંચાલિત 249, શાળા ક્રમાંક 249માં પ્રાથમિક શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું. અહીં આજે એક સરસ એવો વય નિવૃત્તિનો કાર્યક્રમ હતો, જેમાં શ્રી અમારા લાડીલા શિક્ષિકા શ્રીમતી ગીતાબેન રમણીકભાઈ નાવડિયા નિવૃત્તિ લેવા તરફ જઈ રહ્યા છે. તો અમે હર્ષ અને આનંદની લાગણી અનુભવીએ છીએ, કારણ કે એમના લાઈફમાં એક યુટર્ન આવે છે, જે એમના પરિવાર માટે 100% ટાઈમ આપી શકશે અને હર હંમેશ કહેતા રહે છે કે કર્મ કરો, પરમાત્મા ઓનલાઈન છે. તો આવા સરસ ગીતાબેન રમણીકભાઈ નાવડિયા, સારા વિચાર ધરાવતા બેન શ્રી નિવૃત્ત થાય છે, તો અમે ખૂબ ખૂબ હર્ષ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. સાથોસાથ પણ દુઃખ થાય છે કે અમારા લાડીલા બાળકોને એક માતૃપ્રેમ આપતા શિક્ષિકા બહેન શ્રી નિવૃત્ત થઈ જાય છે, જેથી અમારા બાળકોને પણ એક હૃદયમાં ખેદ રહેશે, દુઃખ રહેશે. તો અમે શ્રીમતી ગીતાબેનને વિનંતી કરીએ કે અમારામાં કંઈક એવું બીજ રોપતા જાઓ કે જેથી અમે પણ તમારી ખાલીપો ભરી દઈએ અને બાળકોને હર હંમેશ એમને ખૂટતું હોય એ આપીને પ્રોત્સાહિત કરી શકીએ. અસ્તુ.
જી, આપનું નામ?
મારું નામ ગીતાબેન ગગજીભાઈ પટેલ. હું શાળા ક્રમાંક 249 શ્રી મનુભાઈ પંચોળી દર્શક પ્રાથમિક શાળામાં કામ કરું છું અને મારે આ સ્કૂલની અંદર 18 વર્ષ થયા અને આમ મારી નોકરીના 39 વર્ષ થાય છે અને અત્યારે મારે વયનિવૃત્તિના કારણે નિવૃત્ત થવું પડે છે. અને આ શાળાની અંદર મેં ખૂબ નિષ્ઠાથી અને મારા બાળકોની સાથે પ્રેમભર્યા વાતાવરણમાં સર્વિસ પૂરી કરી છે અને હવે પછીનો સમય હું મારા બાળકો મને ખૂબ યાદ આવશે, પરંતુ મારા ફેમિલીને હું સમય આપી શકીશ.